વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ ચામુંડા મંદિરે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના માતા ભાગોળ સ્થિત ચામુંડા માતાજીના મંદિરે પરંપરાગત નવચંડી યજ્ઞ, શ્રીફળ હોમ બાદ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતા ભાગોળ વિસ્તારમાં પ્રાચીન ચામુંડા માતાનું મંદિર આવેલું છે કે જ્યાં પ્રતિવર્ષ ચૈત્રી આઠમના રોજ નવચંડી યજ્ઞનું આયોજન કરાય છે, જેના અનુસંધાને આજે પણ ચામુંડા માતા મંદિર પરિસરમાં શાસ્ત્રોક્ત વિધિથી નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું કે જેમાં માઈ ભક્તોએ નવચંડી યજ્ઞમાં પૂજા અર્ચના કરી હતી. સાંજે શ્રીફળ હોમાયા બાદ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરાયું છે. આ પ્રસંગે સાવલી તેમજ જિલ્લાના માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ સાવલી ચામુંડા માતા મંદિરમાં નવચંડીનું ગત સાલની પેટ દરેક સાલ જેમ કરીએ છીએ તેમ આયોજન કરેલ છે. આ આયોજનમાં ગામમાંથી જે કોઈ માઈ ભક્તની ઈચ્છા હોય એ પ્રમાણે ભંડોળ આપે છે અને તેનું સરસ રીતે સંચાલન કરી અને ભંડારાનું આયોજન કરેલ છે. અને આમાં દરેક કોમના, દરેક જ્ઞાતિના દરેકને આ ભંડારામાં ભાગ લેવા આમંત્રિત કરવામાં આવે છે. આ મંદિર વર્ષોથી પૌરાણિક મંદિર છે. અહીંયા અનેક ગામોમાંથી, અનેક શહેરોમાંથી માઈ ભક્તો દર્શનાર્થે આવે છે. આ મંદિરમાં દરેક દર સાલ નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ અને પોષ પોષ સુદ પૂનમે માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે અને માઈ ભક્તો તેનો લાભ લે છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.